આપણી સાથે ખાસ હાજર છે. આપણે પૂછીશું જે આ જ્ઞાન યજ્ઞ જે કથાનો પ્રારંભ થયો છે, બાપુ અહીંયા વધારેલા છે. એટલે બાપુ, હવે આપણા જે હિન્દુ ધર્મ છે આમાં અઢારો પુરાણો, રામાયણ, મહાભારત, આ કથાઓ, તો મહત્વ તો શું હોય ખાસ?
જી જી. તો આપણે ઓરિજિનલ જે આપણી સંસ્કૃતિ છે એ સૂર્ય વિજ્ઞાન, ચંદ્ર વિજ્ઞાન, ક્ષણ વિજ્ઞાન, વાયુ વિજ્ઞાન, શબ્દ વિજ્ઞાન, મનોવિજ્ઞાન, અણુ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને પરાવિજ્ઞાન, એ નવ વિજ્ઞાનથી સ્ટડી થયેલી છે. એટલે અમે લોકો અત્યારે ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું વર્ઝન છે તેનું ગુરુકુળ છે એની સ્થાપનાઓ કરી રહ્યા છીએ. એટલે આપણે નવ નિર્માણ કરી રહ્યા છીએ સનાતન ધર્મ અને સનાતન તત્વનું. તો અમે જે તૈયાર થઈ રહ્યા છીએ અત્યારે એ બધા ડાયમેન્શનો પાસ કરેલા છે. One dimension place, two dimension time, three dimension speed, four dimension control, five dimension metal, six dimension light, seven dimension ધ્વનિ તરંગ, eight dimension ether, nine dimension fusion, random energy, frequency, vibration. આ ચૌદ લો પાસ કરે ને એટલે એને ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું વર્ઝન પ્રાપ્ત થાય. પણ એ એ જ લોકોને પ્રાપ્ત થાય જે લોકો સિદ્ધ છે. અને જે સિદ્ધો છે એ સનાતન ધર્મની નીવ છે. સનાતન ધર્મનું જે બીજ છે એ સમાધિ છે. તો જે સમાધિષ્ઠ પુરુષો છે ગિરનારમાં, તે લોકોને ચોર્યાસી સિદ્ધોમાંથી સિદ્ધ નામ આપવામાં આવે. એટલે મેં એ ચોર્યાસી સિદ્ધોમાંથી એક છું, ગિરનારનો સુપ્રીમ પાવર. પણ જે નોલેજ છે સનાતન ધર્મ અને સનાતન સંસ્કૃતિનું એ સાયન્ટિફિક છે અને સાંસ્કૃતિક છે. એટલે સાયન્સ અને સંસ્કૃતિનો કોમ્બો છે. મેં ડાયમેન્શન પાસ કર્યા છે તેની સાથે ટાઈમ ટ્રાવેલિંગ કરવી છે. એટલે એમાં માઇન્ડની કક્ષાઓ બધી મેથેમેટિક હોય, Alpha, gamma, beta, theta, delta, sigma, નગમા, lambda, omega અને એપ્સાઇલોન ફ્રીક્વન્સી સુધી મેજર કરેલી છે માઇન્ડની કક્ષાઓને.
એટલે એટલે બાપુ, આ આપણી સંસ્કૃતિ સાથે જોડાયેલું છે, આને સમજવું હોય તો કેવી રીતે સમજાય?
આને સમજવા માટે તમને એક નાનો એવો પ્રસંગ કહું તો, અશ્વત્થામા જાય છે મહર્ષિ વેદવ્યાસના આશ્રમમાં. ત્યાં પાંડવો બી આવે છે, પણ પાંડવોને જોઈ અને એને એક ગુસ્સો આવી જાય છે. એટલે એ ભગવાન વેદવ્યાસની ઝૂંપડીમાંથી એક સળી કાઢે છે અને બ્રહ્માસ્ત્રનું નિર્માણ કરે છે, અને બ્રહ્માસ્ત્ર નિર્માણ થઈ બી જાય છે.
અને એને છોડી દીધું પાંડવોના વિનાશ માટે. એટલે સામે કૃષ્ણ ઉભા હતા એટલે અર્જુનને બી કીધું કે આનું મારણ બીજું કાંઈ છે નહીં, તું યુદ્ધ ભલે જીતી ગયો પણ હમણાં અશ્વત્થામા તારું ફીંડલું વાળી દેશે, એટલે તું બી છોડ. એટલે એને બી છોડ્યું. પણ વેદવ્યાસ મહર્ષિને ખબર હતી કે ભાઈ બ્રહ્માંડની રચના છે એ વિખંડન થઈ જાય, એટલે બે બ્રહ્માસ્ત્ર પકડી અને એવું કે છે કે ભાઈ પાછા ખેંચી લો, આ તો જગત નિયતાએ રચેલી સૃષ્ટિ છે અને બહુ સમય પછી રચાણી છે, તમે કે આનું નિર્માણ ના કરી શકો, એટલે બ્રહ્માસ્ત્ર પાછા ખેંચો. એટલે અર્જુને આજ્ઞાનું પાલન કર્યું, કેશવે ઈશારો કર્યો, પણ અશ્વત્થામાએ એવું કીધું કે મને ચલાવતા આવડે છે, પાછું ખેંચતા નથી આવડતું. તો બે ચાર ગાળ દીધી મહર્ષિ વેદવ્યાસે, પણ કે એની દિશા બદલ, ડાયરેક્શન ચેન્જ કરે. એટલે ડાયરેક્શન ચેન્જ કરી, પણ કે તોય જશે પાંડવોના વિનાશ ઉપર, એટલે ઓતરાના ગર્ભમાં માર્યું. પછી કૃષ્ણ તો એવું કહેતા કે ભાઈ તું મારી શકે તો કોઈ એના જીવતો ના કરી શકે એવું ના હોય, મેં એને જીવતદાન આપીશ, પણ તું સમયની અવધિ સુધી ભટકતો રહે, આ દર્દની સાથે મારો શ્રાપ છે તને. એવો શ્રાપ આપ્યો, મણી કાઢી લીધી. પણ મારે તમને એ ટીગર પોઈન્ટ સમજાવવો છે કે વર્લ્ડની અંદર આજ સુધી આઈન્સ્ટાઈન છે, ટેસ્લો છે, વોલ્ટર રસુલ છે, આઈન્સ્ટાઈન છે, આ બધા આઈન્સ્ટાઈનો સુધી આટલા સાયન્ટિસ્ટો થઈ ગયા, પણ એ પાણીમાં હજુ સબસબિયા કરે છે.
આ બધા સાયન્ટિસ્ટો
જે સનાતન ધર્મની સંસ્કૃતિ છે એ ઈચ્છા શક્તિ માત્રથી જ પરમાણુઓનું સંગઠન અને વિખંડન કરે. એટલે તો એક નાની એવી ડાભડાની સળીમાં જે વ્યક્તિ પોતાની ઈચ્છા શક્તિથી જે બ્રહ્માસ્ત્રને નિર્માણ કરી શકતો હોય એ બીજું શું ના કરી શકે?
તમે તમે જોઈ શકો છો કે સાયન્સ એકદમ એટલે સંસ્કૃતિ સાથે એકદમ જોડાયેલું છે. એટલે બાપુએ તમે જોઈ શકો છો કે આખી સંસ્કૃતિની વાત કરી તો વિશ્વના સાયન્ટિસ્ટો તો કાંઈ જ નથી, તો આપણા ધર્મ સાથે આ બધું જોડાયેલું હોય. એટલે ખાસ બાપુ જે Mendarda ખાખી મઢી છે અહીંયા જ્ઞાન યજ્ઞ આ સપ્તાહ ખાસ આની ઉજવણી જે થતી હોય તો અહીંયા ખાસ પધારેલા છે અને બધા જ ભારતભરના સાધુ સંતો અહીંયા પધારેલા છે અને હજારો ભક્તો. તો ખૂબ જ મહત્વની ખાખી મઢી જે જગ્યા Mendarda, હજુ પણ સુખરામદાસ બાપુ જે અહીંના સંત છે એ કહે છે કે લોકો અહીંયા આવે અને જ્ઞાન, ખાસ કરીને બાળકોમાં ખાસ જ્ઞાન મેળવે. Mahesh Katariya, G T V news, Mendarda.